હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મંચુરિયનને પણ ભૂલાવી દે તેવા કોબીજના નવા પરોઠા. આ પરોઠા બનાવવા કોબીજને મેં છીણી લીધી છે. કોબીજ નાખ્યા બાદ તેની અંદર એક કેપ્સિકમ કટ કરીને નાખ્યું છે. ત્યારબાદ બે લીલા મરચાં સમારીને નાખ્યા છે, એક ડુંગળી સમારેલી નાખી છે અને કોથમીર નાખી છે. હવે આ બધાને આપણે મિક્સ કરી લેવાનું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મરી પાવડર. એક કપ જેટલો બેસન લીધો છે, ચણાનો લોટ, અને અડધો કપ ચોખાનો લોટ લીધો છે. આ મિશ્રણની અંદર પાણી નહીં નાખવાનું, કારણ કે કોબીજમાં પાણી છૂટે એટલે આને આપણે હવે મિક્સ કરી લઈશું. હવે એક પેનમાં મેં થોડું પાણી નાખ્યું છે અને હવે તેને ગાભાથી લૂસીને અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવી. હવે થોડું મિશ્રણ લઈને આપણે તે પેનમાં સ્પ્રેડ કરી લઈશું. ધીમે ધીમે તેને સ્પ્રેડ કરી લેવાનું, ધીમે ધીમે તેને પાથરતા જવાનું, ખૂબ સહેલાઈથી પથરાઈ જશે.
આ નાસ્તો તમે બાળકોના લંચમાં કે પછી નાસ્તા તરીકે પણ ખાઈ શકો છો. મંચુરિયન કરતાં પણ ખૂબ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આને એક મિનિટ માટે થવા દેવાનું. હવે તેની અંદર એક ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે તેને પલટાઈ દેવાનું અને બીજી બાજુએ બી તેને એક ચમચી તેલ નાખીને શેકી લેવાનું એક મિનિટ માટે. બંને સાઈડથી શેકાઈ ગયું છે. કોબીજના નવા પરોઠા તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.